ગુડ મોર્નિંગ મારા કલેજાઓ, કેમ છો તમે બધા? મજામાં? જો કે તમે બધા મજામાં જ હશો. અને ડેલી વિડીયો અપલોડ કરવાનો દિવસ છે આજે આઠમો, તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અને અત્યારે જો આવી ગયો છું કિચનમાં, કેમ કે ભાઈ હજી ઉઠ્યો જ છું, 9 થયા છે. અને કાલે ગયા હતા ભાઈ બહાર, એટલે ફૂલ એટલે ફૂલ થાકી ગયા હતા. કાલ આખો દિવસ એમાં ને એમાં હતા ભાઈ. અત્યારે જો આપણે ગેસ ઉપર છે ને ચા ગરમ કરવા મેકો છે, તો મસ્ત મજાનું છે ને પેલા તો નાસ્તો કરી લે. અને આજે હજી આપણે ઓલા ડેલાનું કામ કરવાનું છે ભાઈ. 3-4 દિવસથી ભાઈ ડેલા વાં આપણે મથીએ છીએ. આજ તો લગભગ complete થઈ જ જાય. તો ચલો કન્ટિન્યુ. ફાઇનલી ભાઈ મસ્ત મજાનું આપણે જમી લીધું, મસ્ત મજાના થઈ ગયા છીએ ફ્રેશ. અને જો હાથમાં લઈ લીધું છે સ્ટેન્ડ અને આવી ગયા છીએ આપણે જ્યાં ડેલો બને છે ત્યાં લોકેશને. તો ચાલો ફટાફટ હવે એ કરવા મળીએ. અને અત્યારે જો મારા પપ્પા છે એ અહીંથી આ પિલોર છે ને ઈ પાડી નાખ્યો છે, હજી આ બાજુનો આપણે પાડવાનો છે. અને અમારા આરતીબેન જો અત્યારે છે ને ગારિયા કરે છે. ગારિયા કર્યા સિવાય બીજો કંઈ ધંધો નથી ભાઈ, સવાર સવારમાં ગારિયા કરે છે. અને આજ અહીં શિખામણ દેવા બેસી ગયા છે. ફાઇનલી ભાઈ છે ને એક પિલોર complete કરી નાખ્યો છે. જો આવી રીતનો છે ને કંઈક પિલોર છાણી નાખ્યો છે. મારા પપ્પાએ મસ્ત મજાનો પિલોર છાણી નાખ્યો ને હવે પછી આ પિલોર પણ આપણે છાણવાનો છે. જોઈ લો કઈ રીતનું બનાવ્યું છે, જરાક કહેજો કમેન્ટ કરીને, કેમ કે પહેલાં એ સણતર કામ જ કરતા, હવે અત્યારે છે ને આ રિક્ષા હાકે છે. જો બાંસુરી ના જો બેસી ગયા છે, થાકી ગયા છે ને બધા? હે, થાકી ગયા? તે શું કામ કર્યું એ મને કહેતો.
ગારિયા કર્યા.
હાર્દિકભાઈ આવી ગયા છે ભાઈ ફાઇનલ. અટાણે નાસ્તો કર્યો હોય છે અને ઉઠ્યા છે, પછી નાસ્તો કર્યો, પછી નાયા, ફ્રેશ થઈને ભાઈ હાર્દિકભાઈ આવી ગયા છે. આપણે આજે પિલોરનું કામ કરીએ છીએ ને, એને શેક માટે આવ્યા છે એન્જિનિયર સાહેબ. જો આ પિલોર સાહેબ કર્યા છે, જોઉં તો ભાઈ હાર્દિકભાઈ આમાં શું છે, કાંઈ ખામી છે ભાઈ હાર્દિકભાઈ?
કોન્ટ્રાક્ટર આ જોજો ભાઈ, અમે જો અત્યારે કરી નાખ્યું.
આ રેડી, એક નંબર કામ કર્યું.
રેડી જ છે ને? એમ નહીં, નકર તમે ડી પાસ કરશો તો પાછું આ કરવું જોઈએ ને મારે જરાક.
તો પછી એટલે હાર્દિકભાઈ છે ને એ થોડાક આમાં થોડાક
આ અમને કયો તો ખરા લેવા. આ રિજેક્ટ નહીં થાય ને આ કામ? આમાં ફિનિશિંગ ને જરાક જોઈ લ્યો ને ભાઈ,
હાર્દિકભાઈ આમાં થોડાક છે ને ટેલેન્ટ માણસ છે.
હા, પણ હવે બસ.
જરાક જોઈ.
આ આવીને સીધી હથોડી લીધી છે હવે. જો વેરગા છે હાર્દિકભાઈ.
અત્યારે જો અમારા કોન્ટ્રાક્ટર સાહેબ છે ને, એ જો અત્યારે કામ કરે છે.
જો તો પછી
એવું નથી હોતું કે ભાઈ કોન્ટ્રાક્ટર સાહેબ છે એ કામ નથી કરતા.
ન કરી શકે, કરે કરે.
અમારે જો જો આવતા હોય તો જો વર્ગી ગયા છે.
જો એને જ કોન્ટ્રાક્ટર કહેવાય, સાચો કોન્ટ્રાક્ટર એને જ કહેવાય. તો જ એને અનુભવ થાય ને કે ભાઈ આ વસ્તુ મજબૂત છે કે નથી થઈ એમ.
હા,
એટલે એ જો એ મજબૂત ન ગણાય.
જો કેમ બાકી જો આવડો ખીલો હતો ને તો અહીંયા કાઢી નાખ્યો, કેવડી એનામ તાકાત છે.
વાહ, પછી હવે.
તાકાતમાં તો કાંઈ ઘટે નહીં હાર્દિકભાઈનું. આ અમારા નિકુંજભાઈ જાદવ, આ અમારું બધું ફેમિલી જ છે. અમે ફેમિલીમાં બધું કામ કરી લઈએ. અમે કોઈને કાંઈ કારીગરને બોલાવીએ જ નહીં બને ત્યાં લગન ઘેરે. લાદી, પ્લાસ્ટર, સણતર, ફેબ્રિકેશનનું કાંઈ પણ હોય, પછી ભાંગતોડનું હોય, પછી ડ્રાઇવિંગ કાંઈ હોય, પછી ખેતીનું કાંઈ કામ હોય તોય અમે કરી લઈએ બધું.
ફેબ્રિકેશન બધું અમે જાતે જ કરી. દરવાજા કાંઈ ફિટ કરવાના હોય તોય અમે કરી લે, વાહન કાંઈ રિપેરિંગ કરવાના હોય તોય ઘેરે કરી લે.
દરવાજા ફિટ કરવા હોય તોય અમે કરી લઈએ બધું એમ, તોય કરી લઈએ, બને એટલું હાથે કરી લઈએ એમ.
ટ્રાય કરી લેવાની પહેલાં, જો આપણાથી જેટલું થતું હોય ને પહેલાં કરી લેવાનું, જો ન થાય પછીની વાત પછી. વાગી ગયા છે 12:10 અને ભાઈ જો આ છે ને બાકી રહી ગયું, આ એક આપણે complete કરી નાખ્યું. આમ જોઈ લ્યો, પાણા પાણા કરી નાખ્યા આપણે. અહીંયા એક ઢગલો કરી નાખ્યો, એક ઢગલો અહીંયા કરી નાખ્યો. અહીંથી એટલું આપણે આ પાડી નાખ્યું, કેમ કે અહીંથી પાછું સણતર કરવાનું થશે અને આ પિલર છે એ પાછો આવી જ રીતનો આપણે સણવાનો છે. તો ચાલો હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે ને, તો મસ્ત મજાનું છે ને આપણે પહેલાં તો જમી લઈએ, અને પછી પાછા છે ને અહીંયા આવીને પછી આ એટલું કામ પતાવી નાખીએ અને પછી છે ને આપણે ડેલો ફિટ કરી નાખીએ. હવે જોઈએ આજે પણ ડેલો ફિટ થાય છે કે નહીં, કારણ કે આ પિલોર છે એ કેમ કે તાજા સણેલા છે, એટલે આમાં જો આપણે અહીંથી છે ને આ થોડુંક આમ ફ્રી રહીને હલે છે, એટલે અહીંથી આપણે એક પટ્ટી મારવાની થાય અને એમાં પછી અહીંથી જસદી ખીલો આપણે મારી દેવો, એટલે છે ને આ પાઇપ છે એ ટૂંકમાં આ બાજુ ન આવે અને એક અહીંથી ઉપરથી આવી રીતનું એક અહીંયા એંગલ જેવું ઓલું મારી દેવું પટ્ટી, એટલે ટૂંકમાં એ આ પાઇપ છે એટલે ડેલો આ બાજુ ખુલે ને ત્યારે આમ ન થાય, એટલે એક અહીંયા પણ મારવાનું થાય. અને આ છે તાજે તાજું હજી, કેમ કે આ સુકાણું નથી ને ઓલું પ્લાસ્ટર હું આપણા વાટા હે, એટલે એના માટે થઈને છે ને આપણે આ પિલોર કદાચ ને છે ને સુકાવા દેવા જોશે, કદાચ કાલે હવે ડેલી ફિટ થાય એવું બધું છે ભાઈ. તો હાલો હવે પહેલાં એને મસ્ત મજાનું આપણે જમી લઈએ. આજે જમવામાં છે ચણાની દાળ, મરચાં, છાશ, ડુંગળી અને રોટલી. રોટલો નથી ભાઈ, રોટલો હું નથી ખાતો, રોટલો છે પણ મારા મમ્મી માટે, મારા પપ્પા માટે. તો હેને મસ્ત મજાનું પેલા જમી લે. એક બટકું ખાઈ લીધું, પછી યાદ આવ્યું કે એક આપણે વિડીયોની ક્લિપ લેવાની તો ભૂલાઈ ગઈ. પાછો ઊભો થયો, મોબાઈલ લીધો ને પછી ક્લિપ ઉતારી. તો હાલો હવે હે ને મસ્ત મજાનું જમી લઈએ.
3 hours later.
વાગી ગયા છે 3 અને જો ભાઈ પિલોરનું કામ થઈ ગયું છે ચાલુ, અડધું તો છાણી પણ નાખ્યો છે, આવું બધું છે. તો ચાલો હવે હે ને આપણે પણ વર્ગી જઈએ કામે. હજી આ આપણે એને છણવાનું થશે આ બધું. અને આ બાજુ જો ભાઈ બધા એને લાઈનમાં બેસી ગયા છે. જો કોન્ટ્રાક્ટર સાહેબ જો અમારા ઊભા છે અહીંયા, જરાક કહેજો હો ભાઈ અમને.
નહીં.
તો ફાઇનલી મિત્રો જો કેટલી ઘડી મીઠા પછી જો આપણે હેને ડેલી complete થઈ ગઈ, ડેલી complete નહીં, દિવાલ complete થઈ ગઈ છે. અને હવે જો અહીંયા હેને બધું સકલવાનું કામ ચાલે છે. આજે તો આપણે ડેલી ફિટ નહીં થાય, કાલે હવે હેને ફાઇનલ આપણે કાલે તો ડેલી ફિટ કરી જ દેવાની છે. હવે હેને કાલનો દિમાગ તો લગભગ આ પિલોરની સુકાઈ જશે. બે બે જો અહીંયા છે, અહીંયા થોડુંક છે આપણે માપમાં અહીંયા થોડુંક વધારે, અહીંયા થોડુંક છે ને ઓછું છે, એટલે અહીંયા 2 ઇંચનો ફેર પડે છે. એને પણ લગભગ આપણે વ્યવસ્થિત લેવલ કરવું જોઈએ અને પછી ડેલી લગાડશું. તો હવે હેને હમણાં મસ્ત મજાના નાહી નાખીએ, કેમ કે આખા ગરમી ગરમી થઈ ગયા છે. અને આજનો તડકો પણ હે ને ભાઈ નેક્સ્ટ લેવલનો હતો. અને આ બાજુ જો એકદમ છે ને કાળા કાળા વાદળા થઈ ગયા છે, વરસાદ આવે એવું થઈ ગયું.
A few moments later.
ભાઈ, મસ્ત મજાનું એને આપણે નાહી લીધું છે અને નાઈને અત્યારે છે ને આવી ગયો છું છત માથે. અને અત્યારે ખાલી તમે આમ જો વ્યૂ જો ભાઈ, એકદમ છે ને અત્યારે શાંત વાતાવરણ છે અને આ સામે ધાર જો, આમ જો નેક્સ્ટ લેવલનું છે ને અત્યારે વાતાવરણ છે. અને આજના બ્લોગમાં એટલું. આજનું બ્લોગ સારું લાગ્યું હોય ને તો લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ બીજા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય. અને હા, સબસ્ક્રાઈબ કરતા જજો.